S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અયોધ્યામાં રામલલાને રામનવમીએ સૂર્યતિલક થશે. આ વખતે રામનવમીએ સૂર્યના કિરણો અયોધ્યામાં રામ મંદિરમાં બિરાજતા ભગવાન શ્રી રામલલ્લાના અભિષેક કરશે. સત્તર એપ્રિલે બપોરે બાર વાગે કિરણો મંદિરના ત્રીજા માળે લગાવેલી ઓપ્ટિક મિકેનિકલ સિસ્ટમ થકી ગૃહ સુધી પહોંચશે. અહીં દર્પણમાંથી પરાવર્તિત થઈ કિરણો રામલલાના મસ્તક પર ચાર મિનિટ સુધી પંચોતેર મીમી આકારે ગોળ તિલક સ્વરૂપે દેખાશે. આ સૂર્ય તિલકને દેશની બે વૈજ્ઞાનિક સંસ્થાઓની મહેનતથી સાકાર કરવામાં આવ્યું છે. તેની તૈયારી થઈ ગઈ છે અને મંદિરના પૂજારી અશોક ઉપાધ્યાયના કહેવા પ્રમાણે થોડા દિવસ પહેલા સૂર્ય તિલક માટે વૈજ્ઞાનિક ઉપકરણ ગર્ભગૃહની સીધીમાં ત્રીજા માળે લગાવવામાં આવ્યું છે. રવિવારે મધ્ય આરતી પછી પહેલી ટ્રાયલ લેવામાં આવી હતી, ત્યાં કિરણ રામલલાના હોઠ પર પડ્યા હતા. પછી લેન્સને બીજી વાર સેટ કરી સોમવારે ટ્રાયલ લેવાઈ હતી અને કિરણો મસ્તક પર પડ્યા હતા. આમ રામનવમીએ સૂર્ય તિલકનું આયોજન હવે નિશ્ચિત મનાઈ રહ્યું છે. ત્રણ દિવસીય પહેલથી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ભવન નિર્માણ સમિતિના અધ્યક્ષ નૃપુદ મિશ્રાએ જણાવ્યું હતું કે રામનવમીએ સૂર્ય તિલકની તૈયારીઓ થઈ ગઈ છે. સમગ્ર અયોધ્યામાં સો એલઈડી સ્ક્રીન પર તેનું જીવંત પ્રસારણ કરવામાં આવનાર છે. અગાઉ આ વખતે સૂર્ય તિલક થવું અઘરું હોવા હોવાનું ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે કહ્યું હતું. ગિયર સેકન્ડમાં કિરણોની ચાલ બદલાય છે. વૈજ્ઞાનિક ડોક્ટર પ્રદીપ ચૌહાણે જણાવ્યું હતું કે રામનવમીની તારીખ અને ચંદ્ર કેલેન્ડરની નક્કી થાય છે. સૂર્ય તિલક સમયસર થાય તે માટે સિસ્ટમમાં ઓગણીસ ગિયર લગાવવામાં આવ્યા છે, જે સેકન્ડના દર્પણ અને લેન્સ પર કિરણોની ચાલ બદલશે. બેંગ્લોરની કંપનીએ ઓપ્ટિકલ્સ લેન્સ અને પિત્તળની પાઇપ બના પિત્તળની પાઇપ દ્વારા આ યંત્ર બનાવાયું છે. ચંદ્ર અને સૌર કેલેન્ડર વચ્ચે જટિલ અંતરની સમસ્યા ઉકેલ ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એસ્ટ્રોફિઝિક્સે શોધી કાઢી હતી. તો દર્શક મિત્રો, આ વખતે રામલલ્લાના દર્શન ખાસ કરીને રામનવમીએ સૂર્ય તિલક થશે થશે જેને નિહાળવા માટે લાખો ભક્તો રામનવમીએ અયોધ્યા પહોંચી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.